Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ અંડર બ્રિજના ઓપનિંગ સમયે સંસદ રમેશભાઈ ધડુક દ્વારા આ કામનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારથી આજ દિન સુધી અંદાજિત ત્રણેક વર્ષથી કામ ચાલે છે અને હાલ કામગીરી પૂર્ણ થઈ નથી. જે મુદ્દે આજરોજ લોકોના તમામ પ્રશ્નોના હલ માટે નગરપાલિકા પ્રમુખની ચેમ્બર ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે કોન્ટ્રાક્ટરને પૂછતા હાલ લેખિત બાહેદારી આપી છે કે સાઠ દિવસમાં તમામ કામગીરી પૂર્ણ કરીને અંડરબ્રિજ ચાલુ કરી આપવામાં આવશે, પરંતુ હાલ પાણી ભરેલું છે, જે નિકાલ બાબત પર પણ ચર્ચાઓ કરવામાં આવી હતી અને એ મુદ્દે એન્જિનિયર દ્વારા તમામ કામગીરી સાઠ દિવસમાં પૂર્ણ કરી આપવા લેખિત બાહેદારી આપી હતી. આ મુદ્દે ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ દ્વારા એ પણ કહેવામાં આવ્યું હતું કે સાઠ દિવસમાં કામગીરી ન પૂર્ણ થાય તો આ મુદ્દે નગરપાલિકા પ્રમુખ દ્વારા એ પણ કહેવામાં આવેલ છે કે અમો દ્વારા લેખિત ફરિયાદ કરવા મજબૂર બનશું તે ચોક્કસ છે.
કેશોદમાં જાજા ઘણા જાજા સમયથી આજે અંડરબ્રિજનું કામ ચાલે છે અને પબ્લિક અને અમે ખુદ પદાધિકારીઓ પણ એ એજન્સીથી ત્રાહિમામ પુકારી ઊભા છે. કોઈ સકારાત્મક જવાબ આપવો નહીં, કામને ગતિ આપવી નહીં, એના માટેની આજે તમામ ધારાસભ્યની હાજરીમાં સંકલન કરી અને કડક શબ્દમાં એને સૂચના આપી છે અને એની પાસેથી લેખિતમાં બાંહેધરી લીધી છે કે ભાઈ આ કામ ક્યારે પૂરું થવાનું છે અને એની સમય મર્યાદા સાઠ દિવસનું કહે છે, એ લેખિતમાં સાઠ દિવસમાં એ કામ પૂરું થાય અને પહેલાં એક સાઈડનો રસ્તો વહેલો ચાલુ થઈ જાય અને ટુ વ્હીલ માટે નીકળતો થાય એવું ચર્ચા કરી છે અધિકારીએ.
એજન્સી દ્વારા અ, કેવી કામગીરી અટાણા સુધી થઈ છે અને હવે કેટલી કામગીરી બાકી છે એવું શું કહેવાનું?
જે એજન્સી છે એની હાવ બેદરકારી છે. કોઈ અંડરબ્રિજ એટલે કેવો ગંભીર મુદ્દો છે એ કોઈ એવું ધ્યાનમાં લેતા નથી, કાં એની અણઆવડત હોય કાં અણસમ અણસમજ હોય, એને ખબર જ નથી કે અંડરબ્રિજ એટલે શું છે. એની વાંહે કેશોદની એક લાખ પ્રજા હેરાન થાય છે. હવે આવનારા સમયમાં છેલ્લી સાઠ દિવસની મુદત છે અને જો એમાં કામ નહીં કંઈ થાય તો કાયદાને સાઈડમાં મૂકીને આની હારે હવે લડાઈ કરવાની વાત છે.
મેહુલભાઈ, જે ઉપર વરસાદી પાણી છે, દસ ફૂટથી નીચેનું જે વરસાદી પાણી છે એ પ્રવાહના રૂપમાં અંડરબ્રિજમાં વહે છે હોલમાંથી, તો એ અંગે કંઈ આ લોકોને સૂચના આપી શકાય?
હમ હા, એને સૂચના આપી છે અને જે જીડી જીયુડીનું કામ હાલે એમાં મંજૂરી લઈ અને જે નીચેના વીપોલો હોય એને બંધ કરવાથી એનો પ્રવાહ રોકાઈ જાય છે.
મેહુલભાઈ, આ કામ ચાર વર્ષથી ચાલે છે અને એજન્સીની ટાઈમ પીરિયડ લિમિટ બધી પૂરી થઈ ગઈ, તો આપણા તરફથી અથવા સત્તા પક્ષ તરફથી એને કોઈ નોટિસ અથવા કોઈ પેનલ્ટી વસૂલ કરવામાં આવી?
હમ હમ મેં એને ચારક વાર એને નોટિસ આપી છે. સરકારમાં ખૂબ રજૂઆત કરી, ધારાસભ્યએ આઠથી દસ વાર રજૂઆત કરી છે કે ભાઈ ટાઈમ પીરિયડમાં કામ પૂરું નથી થયું અને આવનારા સમયમાં એની ઉપર જે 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 પબ્લિક હેરાન થઈ એમાં એમાંય કંઈ બાકી કસર રાખવામાં નહીં આવે. એજન્સીને મનમાં એમ હોય કે અમે ગમે એમ કામ કરીને વયા જાવું ને એટલી પબ્લિક હેરાન થઈ એટલે પૂરું કરી દેવું એટલે ભૂલાઈ જાય, તો એ કોઈ નહીં, એની રીતે કાયદાકીય રીતે જે જે એનું કરવાનું થશે એ બધું કરવામાં આવશે.
ને અત્યાર અત્યાર સુધીના સમયમાં કોઈ પેનલ્ટી વસૂલ કરવામાં આવી?
ને એ સરકારમાંથી હાલે કામ ચાલતું હોય એની કોઈ માહિતી આપણી પાસે ન હોય.
કોઈ સવાલ?
અત્યારે એકત્રીસ છ આપી હતી, એમાં તમે કામ પૂરું કરી શક્યા નહીં. હજી તમે સાઠ દિવસનો સમય માગો. એટલે અમે અમે અહીંથી તમારે અમારે તમારો ફોલોઅપ લઈએ, અમે સરકારમાં રજૂઆત કરીએ, અમે જીયુડીસીને રજૂઆત કરીએ, અમે કોન્ટ્રાક્ટરને કાંઈ એમ દસ ફોન કરીએ, બરોબર? તમારી પ્રોગ્રેસ ન દેખાય એટલે પબ્લિક અમને પૂછે. હવે તમારું કામ પૂરું કરવા પૂરું થવા આવશે અને કોક માણસ આવી અને ઉપવાસ ઉપર બેસે ને તમે દસ દિવસમાં કામ ચાલુ ચાલુ કરાવી દેહો, એટલે અમારી જે મહેનત છે એ પબ્લિકને શું થાય કે ભાઈ આ તો આ દસ દિવસ ઉપવાસમાં આ ભાઈ બેઠા ને એટલે આની આ કામ ચાલુ કરાવી દીધું.
ના ના, પણ સાહેબ અમાર હા તો હા તો
ખરેખર આ મહેનત અને આ અમે તમારું ફોલોઅપ, અમારું તો બધું પાણીમાં જાહે ફક્ત ને ફક્ત તમારી બેદરકારીના હિસાબે.
સાહેબ, અમે રેગ્યુલર મેં
અમે તમારું ફોલોઅપ લઈએ, અમે એક એક પબ્લિકને કહેવા ન જઈ શકીએ કે અમે તમારું રોજ સવારે ઉઠીને આટલું આટલું ફોલોઅપ લઈએ કે આટલું આટલું અંડરબ્રિજની પાછળ અમે અમારી મહેનત કરીએ, પણ કાલ સવારે કોક આવીને ઉપવાસમાં બેસી જાય ને દસ દીમાં તમે કામ ચાલુ કરી દેહો એટલે અમારી મહેનત ઉપર પાણી ફરી જાહે અને અમારી પાર્ટીનું નામ બદનામ થશે.
તો આવો ને અહીં જરીક નગરપાલિકા આવો ને, ઓલું જોઈને આજ પૂરું કરવાનું છે. એ નકાબ જે કરવાનું કરાવીએ. આજ બધાને બોલાય.
તો અમે હું બધા અહીંયા ઈ કરવા માટે
પણ હું
એ કે કે
તો હું
બેઠા છીએ?
અમે તો અહીં આપીએ, તમે આવી જાઓ તો ફાઇનલ થઈ જાય.
એના માટે તમને શ્યોર કહું ને કે હું તમને સાઠ દિવસમાં કામ પૂરું કરી દઈશ,
અમે બેઠા હતા
તો તમે સાઠ
પણ એના માટે વચલો રસ્તો એ છે કે ભાઈ હું ગમે એમ કરીને એક છે ને એક વે આપને ગમે એમ કરીને ચાલુ કરીએ કે જેનાથી એને પબ્લિકને સંતોષ
તમે જે હોય તમારું કરાવીએ. અહીં આવી જાવ.
પણ એ એક વે ક્યારે ચાલુ કરશો તમે?
થાય.
અહીં વાતું કરો માં, તમે ત્યાં પ્રોગ્રેસ બતાવો, પ્રજાને એમ થવું જોઈએ નીકળે તો કે આ લોકો અહીંયા કામગીરી
હા, પણ એને એમ થાય ને કે અમે હાલો ચાર હજારો
ના ના,
કરે છે.
વસ્તુ આવી ગઈ, તમે આવી જાઓ ને એટલે ફાઇનલ.
એના માટે કે મોટર માટે અમે.
સાહેબ, આપણું નામના અંડરબ્રિજનું કામ હજી સુધી કેમ પૂરું કરવામાં નથી આવ્યું?
વેરાવળ સોરી કેશોદ નગરપાલિકા વિસ્તારમાં રેલવે ઓવર અંડરબ્રિજ માટે કામગીરી ચાલુ રહી છે, જેમાં નેવું ટકા કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે, દસ ટકાની કામગીરી બાકી છે, જે કામગીરી સાઠ દિવસમાં એટલે કે બે માસમાં પૂર્ણ કરવાનું આયોજન કરેલ છે. નગરપાલિકા, રેલવે, પીએમસી, એજન્સી સાથે સંકલન કરી આ તમામ કામગીરી સાઠ દિવસમાં પૂર્ણ કરશું એવી જાહેરાત કરીએ છીએ.
વરસાદી પાણી એમાં ભર્યા છે, નિકાલ નથી થયો.
વરસાદી પાણી નિકાલ માટેની વ્યવસ્થામાં અમે એક પંપ જ્યાં ડીપીઆરમાં એજન્સી હતી એની જગ્યાએ અમે બે પંપ લગાવેલ છે, જે પાણીની પુષ્કળ માત્રાને પણ બહાર નીકાળી શકશે એવી વ્યવસ્થા કરેલ છે.
એક સાઈડ ડાયવર્ઝન કાઢવાની પણ કંઈક વાત કરી આપણે.
એક સાઈડ, હા, સિંગલ સિંગલ એ આપણી વ્યવસ્થા છે.
ચાલુ.
બને એટલી અમે ઝડપથી અમે એજન્સી સાથે સંકલન કરી અને આયોજન કરી અને એ કામ પૂર્ણ કરી દઈશું.
સાહેબ, જીયુડીસી અને એજન્સીનું સંકલન જ નથી એવા સમાચાર બજારમાંથી મળે છે.
એજન્સી પણ સાથે છે, જીયુડીસી પણ સાથે છે અને અત્યારે જ એજન્સી પણ આવેલી અને જીયુડીસી પણ આવેલી છે. અને
એજન્સી એવું કહે છે કે જીયુડીસી અમારો કોઈ સપોર્ટ નથી કરતી અને જીયુડીસી એમ કહે છે કે એજન્સી વાળા કામ કરતા તેનું માનવું?
જીયુડીસી જો જીયુડીસી એને સપોર્ટ ન કરતી હોય તો આટલું કામ પૂર્ણ થાય નહીં. નગરપાલિકા જો એમને સપોર્ટ ન કરતી હોય એજન્સીને તો આટલું કામ પૂર્ણ થાય નહીં, બરાબર. આજે પ્રોજેક્ટ નેવું ટકા ઉપર કામગીરી પૂર્ણ થયેલ છે, બરાબર. એ બાબતની આપને હું જાણ કરું છું.
સાહેબ, ચાર વર્ષ થઈ ગયા છે આ કામગીરીના, જેની ગાઈડલાઈન અઢી વર્ષની હતી, તો ચાર વર્ષમાં નેવું ટકા કામ પૂરું થયું છે અને હજી બે મહિનાનો તમે સમયગાળો માંગો છો.
હા. હાજી.
તમે ખાતરીપૂર્વક કહો છો કે બે મહિનામાં કામ પૂરું થઈ જાય?
ખાતરી ખાતરી સાથે હું સાઠ દિવસની હું તમને મહેતલ આપું છું કે સાઠ દિવસની અંદર આ એજન્સી દ્વારા જ આપણે કામગીરી પૂર્ણ કરશું.
Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.